આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે સુરત જિલ્લાના બારડોલી સ્થિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે મહાઆરતી અને રામ મહોત્સવનું ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયો હતો અયોધ્યા નગરી ખાતે પ્રભુ શ્રી રામલાલની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઘડી આવી પહોંચી છે ત્યારે સુરત જિલ્લામાં પણ વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રભુ રામનો માહોલ છવાયો છે બારડોલી ખાતે આવેલી પીઆરબી આર્ટ્સ એન્ડ પીજીઆર કોમર્સ કોલેજ ખાતે પ્રતિક ઉત્સવ રૂપે ભગવાન શ્રી રામના પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેને લઈ સવારે એકવીસો જેટલા દીવડાઓની મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અમારું આયોજન ત્રણ દિવસથી થઈ રહ્યું છે પહેલા દિવસે અમે એટલે કે અઢારમી તારીખે આખી કોલેજ કેમ્પસની સફાઈ કરી ત્યાર પછી ઓગણીસમી તારીખે અમે જે વર્ગખંડ છે એ વર્ગખંડને શણગાર્યા અને વીસમી તારીખે આ મહાઆરતીનું આયોજન અમે કર્યું આ મહાઆરતીના પહેલા પહેલાં અહીંયા કોલેજના જુદી જુદી જગ્યાએ મહત્ત્વની જગ્યાએ અમે રંગોળીની સ્પર્ધા રાખી છે જે ગઈકાલે પણ જે રૂમમાં શ્રંગાર થયા તેમાં રામાયણની આખી કથાને જુદા જુદા રૂપમાં ફોટોગ્રાફ્સ ફૂલથી ફૂલ થી એની સાથે રંગોળીમાં પણ આજે એ બધું જ આખું રામમય વાતાવરણ આખા કોલેજમાં આ રીતે ક્રિએટ થયું છે અને આજની મહાઆરતીમાં એકવીસો ની આસપાસના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો વિદ્યાર્થીઓ પોતે પોતાના ઘરેથી એક એક દીવો લાવ્યા અને જે કંઈ કે એમની જે શ્રદ્ધા છે જે વિશ્વાસ છે તેને આજે ખરા અર્થમાં કોલેજમાં ત્રણ દિવસથી વિવિધ કાર્યક્રમો કરાવી રહ્યા છે વિદ્યાર્થીઓ દ્વારા પ્રભુ શ્રી રામ અને અયોધ્યાથી થીમ પર ચિત્ર સ્પર્ધા પણ રાખવામાં આવી હતી તેમજ કોલેજોની એસ વાય બી એની મોહિની વાગ નામની વિદ્યાર્થીએ ભગવાન શ્રી રામનો સ્કેચ બનાવીને કોલેજને અર્પણ કર્યો હતો બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવામાં આવી છે કે અમે કોલેજમાં એકવીસો ત્રણ દિવસ સુધી કાર્યક્રમો કર્યા છે એમાં એકવીસો દેવડાની મહાઆરતી કરવામાં આવી એમાં અમે જાતે

બીજા દિવસે કોલેજ એન્ડ કેમ્પસને ડેકોરેશન અને આજના દિવસે ભગવાન શ્રી રામની ભવ્ય આરતીનું આયોજન કર્યું હતું જેમાં બે હજાર થી વધુ વિદ્યાર્થીઓ આ આયોજનને સફળ બનાવવામાં અમને ભાગરૂપ બન્યા છે તે સાથે સાથે રંગોળી સ્પર્ધા તેમજ વિદ્યાર્થીઓએ કોલેજને ખુદ બનાવેલા પ્રતિમાઓ ભગવાન શ્રી રામને તે ભાઈ અર્પણ કરીને અમે આજનો આ કાર્યક્રમનો પૂર્ણ આવૃતિ કરીએ છીએ

સુરેશ રાઠોડ હિન્ ટીવી ન્યૂઝ બારડોલી